પટેલ અને જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાની પ્રેરક ઉપસ્થિતિમાં સૂર્ય નમસ્કાર કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું જ્યારે સફેદ રણ ખાતે ભુજ ગ્રામ્ય મામલતદાર શ્રી ભરત શાહ તથા ધોરોડો સરપંચ શ્રી મિયાન હુસેનની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે મોઢેરા ખાતે રાજ્યકક્ષાના કાર્યક્રમ અંતર્ગત મુખ્યમંત્રી શ્રી પટેલે વર્ચ્યુઅલી કરીને જીવન પ્રણાલી સાથે સાંકળવા અનુરોધ કર્યો હતો રાજ્યભરમાં આજ રોજ એક સાથે એક સમય એકસો આઠ સ્થળે સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજવામાં આવ્યા છે જેમાં વિશ્વ વિક્રમમાં એકાવન આઇકોનિક સ્થળ સહભાગી બન્યા છે

ત્યારે આપણી વિરાસત સમા યોગ અને સૂર્યનમસ્કાર ને નાગરિકો માત્ર આજ પૂરતા નહીં પરંતુ કાયમી રીતે અપનાવી જરૂરી છે ધારાસભ્ય શ્રીએ સૂર્યનમસ્કાર ને બાર યોગ આસનનો સમન્વય ગણાવીને તેનાથી તન અને મન બંનેની સ્વસ્થતા હાસિલ કરી શકાય તેવું ઉમેરીને તેને કાયમી જીવનનો ભાગ બનાવી અપનાવવા જણાવ્યું હતું ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માર્ગદર્શન હેઠળ કચ્છ જિલ્લામાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સૂર્ય સૂર્યનમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓ પોલીસ જવાનો ઉચ્ચ અધિકારી શ્રીઓ કર્મયોગીઓ તથા સહિત યોગ સાધકોએ સૂર્ય નમસ્કાર કરીને વિશ્વ વિક્રમમાં પોતાનો ફાળો નોંધાવ્યો હતો જ્યારે સફેદ રણ ખાતે એકસો પંચાવન યોગ સાધકો જોડાયા હતા ઉલ્લેખનીય છે કે સૂર્ય એટલે કે ઉર્જાનો સ્ત્રોત ત્યારે ગરવી ગુજરાતે નવા વર્ષની શરૂઆત સૂર્ય નમસ્કાર કરીને કરી હતી

જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી નરસિંહભાઈ ગાગલ પ્રાંત યુવા વિકાસ અધિકારી શ્રી દેવાંશીબેન ગઢવી અગ્રણી શ્રીઓ શ્રીઓ યોગ સાધકો વિદ્યાર્થીઓ વગેરે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા